સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર બાઇક સવારને રોંગ સાઈડથી આવતી એક કારે ટક્કર મારતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી નેશનલ હાઈવે અકસ્માતનો મોટામાં મોટો ઝોન બન્યો હોય તેવું લાગી રહ્યું છે. આજરોજ વધુ એક બલદાણા રહીશ, જેનું નામ ગોવિંદભાઈ છે, કે જે પોતાની સાઈડ પર બાઇક લઈ અને ઊભા હતા ત્યારે રોંગ સાઈડમાંથી પૂરપાટ ઝડપે આવતી અજાણી કાર દ્વારા ટક્કર મારતા ગોવિંદભાઈ ઇજાગ્રસ્ત બન્યા હતા, કે જે બાદ તેઓને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગોવિંદભાઈની ગંભીર હાલત હોવાને કારણે સુરેન્દ્રનગર ખાતે તેઓને રિફર કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર ખાતે સારવાર દરમિયાન ગોવિંદભાઈનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે પોલીસે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.